ભારતમાં મહત્વના હાઇડ્રો પાવર પ્લાન્ટ્સ. ભારતમાં એકસો સત્તાણું હાઇડ્રો પાવર પ્લાન્ટ છે. ઓગણીસમી સદીના અંતમાં ભારતમાં શક્તિનો વિકાસ જોવા મળ્યો. અઢારસો સત્તાણુંમાં દાર્જિલિંગમાં એક હાઇડ્રોઇલેક્ટ્રિસિટી પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો, સિદ્રાપોંગ હાઇડ્રોપાવર સુવિધા. ટિહરી ડેમ એ ભારતનો સૌથી ઊંચો ડેમ છે અને વિશ્વનો બારમો સૌથી ઊંચો ડેમ છે. તે ભારતના ઉત્તરાખંડમાં ટિહરી ગઢવાલ જિલ્લાના ન્યૂ ટિહરીમાં ભાગીરથી નદી પરનો બહુહેતુક ખડક અને પૃથ્વીથી ભરેલો બંધ છે. તે ટીએચડીસી ઇન્ડિયા લિમિટેડનો પ્રાથમિક ડેમ છે. ટિહરી ડેમ પ્રોજેક્ટ પછી, કોયના હાઇડ્રોઇલેક્ટ્રિક પ્રોજેક્ટ એ ભારતનો બીજો સૌથી મોટો હાઇડ્રોઇલેક્ટ્રિક પાવર પ્લાન્ટ છે. તે મહારાષ્ટ્રની કોયના નદી પરના સૌથી મોટા બંધ સહિત ચાર ડેમ સાથેનો એક જટિલ પ્રોજેક્ટ છે, તેથી તેનું નામ કોયના હાઇડ્રોઇલેક્ટ્રિક પ્રોજેક્ટ છે. પ્રોજેક્ટ સાઇટ સતારા જિલ્લામાં છે. શ્રીશૈલમ ડેમ આંધ્રપ્રદેશના નંદ્યાલ જિલ્લામાં કૃષ્ણા નદી પર અને નાગરકુર્નુલ જિલ્લા, તેલંગાણાના શ્રીશૈલમ મંદિર નગર નજીક બાંધવામાં આવ્યો છે અને તે ભારતમાં બીજી સૌથી મોટી ક્ષમતાનું કામ કરતું હાઇડ્રોઇલેક્ટ્રિક સ્ટેશન છે. નાથપા ઝાકરી ડેમ એ ભારતના હિમાચલ પ્રદેશમાં સતલજ નદી પરનો કોન્ક્રીટ ગુરુત્વાકર્ષણ બંધ છે. ડેમનો પ્રાથમિક હેતુ હાઇડ્રોઇલેક્ટ્રિક પાવર ઉત્પાદન છે અને તે પાણી સાથે એક હજાર પાંચસો મેગાવોટ ભૂગર્ભ પાવર સ્ટેશન પૂરું પાડે છે. સરદાર સરોવર ડેમ એ ભારતના ગુજરાત રાજ્યમાં નર્મદા જિલ્લાના કેવડિયા શહેર નજીક નવાગામમાં નર્મદા નદી પર બાંધવામાં આવેલો કોન્ક્રીટ ગુરુત્વાકર્ષણ બંધ છે. આ બંધ ચાર ભારતીય રાજ્યોને પાણી અને વીજળી પૂરી પાડવા માટે બાંધવામાં આવ્યો હતો: ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન. ભાખરા નાંગલ ડેમ એ ઉત્તર ભારતમાં હિમાચલ પ્રદેશના બિલાસપુર જિલ્લાના બિલાસપુર નજીક ભાખરા ગામમાં સતલુજ નદી પરનો કોન્ક્રીટ ગુરુત્વાકર્ષણ બંધ છે. આ ડેમ ગોવિંદ સાગર જળાશય બનાવે છે. કરચમ વાંગટુ હાઇડ્રોઇલેક્ટ્રિક પ્લાન્ટ એ ભારતના હિમાચલ પ્રદેશ રાજ્યના કિન્નૌર જિલ્લામાં સતલજ નદી પર એક હજાર એકાણું મેગાવોટનું run of the river hydroelectric power station છે. ઇન્દિરા સાગર ડેમ જળાશયમાં સંગ્રહિત પાણીના જથ્થાની દ્રષ્ટિએ ભારતનો સૌથી મોટો બંધ છે. તે ભારતના મધ્ય પ્રદેશના ખંડવા જિલ્લાના પુનાસાના નર્મદા નગર શહેરમાં નર્મદા નદી પર સ્થિત છે. નાગાર્જુન સાગર ડેમ. નાગાર્જુન સાગર ખાતે કૃષ્ણા નદીની પેલે પાર એક ચણતર બંધ છે જે પલનાડુ જિલ્લાની સરહદે પથરાયેલો છે. આંધ્રપ્રદેશમાં અને નાલગોંડા જિલ્લામાં. તેલંગાણામાં. ઇડુક્કી ડેમ પેરિયાર નદી પર બાંધવામાં આવેલો ડબલ વક્રતા કમાન બંધ છે. ઇડુક્કી, કેરળ, ભારતમાં સ્થાનિક રીતે કુરાવન અને કુરાથી તરીકે ઓળખાતી બે ગ્રેનાઇટ ટેકરીઓ વચ્ચેની સાંકડી ખાડીમાં એકસો અડસઠ દશાંશ નવ એક મીટરની ઊંચાઈએ તે એશિયાના સૌથી ઊંચા કમાનવાળા બંધોમાંનું એક છે. તેનું નિર્માણ અને માલિકી કેરળ રાજ્યની છે. વીજ બોર્ડ. કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.